ઓ માડી આખી દુનિયા રે અમીર ને હું એક દુબળી.
તો નમસ્કાર મિત્રો, ફરી એકવાર અમારા નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. આ બેન જે મેલડીમાનું ગીત ગાય છે તે તમે અડધો વિડીયો જોઈ લીધો હશે મિત્રો, પણ હું આખો વિડીયો બતાવવાનો છે તો વિડીયોને પૂરો જોજો મિત્રો. અને જો તમે અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો મિત્રો. આ બેન મુસ્લિમ છે છતાંય આ મેલડીમાનું સરસ અવાજમાં ગીત ગાયું છે મિત્રો, તો આ બેન માટે એક લાઈક તો કરી જ દેજો મિત્રો. ગીત તો તમે ઘણા બધા સાંભળ્યા છે મિત્રો, પણ આ બેને જે રાગમાં ગીત ગાયું છે ને એવું ગીત તો તમે નહીં જ સાંભળ્યું હોય. અને આ ગીત એક ફેરે સાંભળી લેશો ને એટલે તમે પણ એમ કહેશો વાહ બેને શું સરસ મજાનું ગીત ગાયું છે મિત્રો. અમુક અમુક આ વિડીયો જોઈને ખરાબ કોમેન્ટ કરશે કે આ બેને તો પૈસા માટે ગીત ગાયું છે. ના ના મિત્રો, એવું કંઈ જ નથી, આ બેને પૈસા માટે ગીત નથી ગાયું, એટલે એવી ખરાબ કોમેન્ટ ન કરતા. અને આ આ વિડીયોની કોમેન્ટ બોક્સમાં જયમાં મેલડી લખીને આ વિડીયોને શેર કરી દેજો મિત્રો. આ બેન મુસ્લિમ છે મિત્રો. આ બેને આ એક ગીત નહીં પણ ઘણા ગીતો સારા અવાજમાં ગાયા છે મિત્રો, તો આ બેનને ફૂલ સપોર્ટ કરજો. આપણે રાહ જોવાની તો થતી જ નથી મિત્રો. હાલો તે બેને મેલડીમાનું ગીત ગાયું છે તે ગીત આપણે બતાવી દઈએ. અને ગીત બતાવ્યા પહેલા જો તમે અમારી ચેનલમાં નવા હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.
રાખજે તારી, અરે રાખજે તારી દુબળીની રે લાજ રે, દહુ મેલડી માડી ચામડાની સીવડાવું માડી તારી મોજડી.